નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. પસંદ આવે તો લાઇક કરજો, પરંતુ શેર તો કરી દો તમારા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. દસ શા માટે? ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે દેશમાં ડાયરેક્ટ સેલિંગ બિઝનેસમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? તો જવાબ આવશે નવમા નંબર પર છે. કેટલામાં નંબર પર? નવમા નંબર પર છે. તો ગુજરાતમાં ડાયરેક્ટ સેલિંગ બિઝનેસ એક હજાર કરોડને વટાવી ગયો છે, જે બે હજાર બાવીસ ત્રેવીસમાં લગભગ દસ ટકાની વૃદ્ધિ એમાં નોંધાવી છે. ઇન્ડિયન ડાયરેક્ટ સેલિંગ એસોસિએશને મીડિયાને એક સર્વે રિપોર્ટ એના માટે શેર કર્યો હતો. કાંતાર દ્વારા તૈયાર કરાયેલ રિપોર્ટમાં સ્વરોજગારી, કૌશલ્ય વિકાસની તકો અને પાયાના સ્તરે સામાજિક આર્થિક વૃદ્ધિના નિર્માણમાં ઉદ્યોગની મુખ્ય તાકાત દર્શાવે છે, જે પ્રતિબિંબિત કરે છે કે આ સમયગાળા દરમિયાન રાજ્યમાં એક હજાર ચૌદ કરોડનો બિઝનેસ ટર્નઓવર થયો હતો, જે એક જે બે હજાર એકવીસ બાવીસ નાણાકીય વર્ષ કરતાં એકાણું કરોડ વધુ અને નવ પોઈન્ટ છ્યાસી ટકાની મજબૂત વૃદ્ધિ નોંધાવી છે.
દેશમાં ડાયરેક્ટ સેલિંગ માર્કેટમાં નવમું સ્થાન જાળવી રાજ્યએ બે પોઈન્ટ એક લાખથી વધુ નાના જે ઉદ્યોગ સાહસિકો છે એમને સ્વરોજગાર પૂરો પાડ્યો હતો, જેમાં સિત્યોતેર હજારથી વધુ મહિલાઓ છે. જો આ બિઝનેસ એક હજાર કરોડને વટાવી ગયો છે, એમાં છે ને પશ્ચિમ વિસ્તારમાં તમે કહો ને તો નંબર વન પર છે આ રહ્યું એ મહારાષ્ટ્ર, એ યાદ રાખજો. આઈડીએસએ શેર કર્યું કે ટેક્સ દ્વારા રાજ્યની તિજોરીમાં દોઢસો કરોડથી વધુનું મહત્વપૂર્ણ યોગદાન આપતા ઉદ્યોગ એકંદરે રાષ્ટ્રીય વેચાણમાં ચાર પોઈન્ટ આઠ ટકાથી પણ વધુ હિસ્સો ધરાવે છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં એકવીસ હજાર બસો ને બ્યાસી હતો. તમને ખબર છે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ એમાં આખા સમગ્ર દેશની અંદર આપણું ગુજરાત છે સેકન્ડ નંબર પર છે. વિદેશી પર્યટકોની બાબતમાં પણ આપણું ગુજરાત સેકન્ડ નંબર પર છે. તમારા માટે પ્રશ્ન એ છે કે સાયબર ફ્રોડ છે એમાં આપણા ગુજરાતનો સમગ્ર ભારતમાં કેટલામો નંબર છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કયા રાજ્યમાં સોલર વિલેજ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે? તો જવાબ આવશે મહારાષ્ટ્રમાં. તમને ખબર છે ને, મહારાષ્ટ્ર છે એ યુપીએસ અપનાવનાર, યુનિફાઈડ પેમેન્ટ સર્વિસ અપનાવનાર ભારતનું પ્રથમ રાજ્ય બનશે. તો મહારાષ્ટ્રના હાલના મુખ્યમંત્રી છે એકનાથ શિંદે, એમણે સોલર વિલેજ સ્કીમ લોન્ચ કરી છે અને આ કાર્યક્રમનો હેતુ સો ગામડાઓને સો ટકા સૌર ઉર્જા સાથે સંચાલિત કરવાનો. સતારા જિલ્લાના માન્યાચીવાડી આ યોજનાનો લાભ મેળવનાર પ્રથમ ગામ છે, જે રાજ્યનું સંપૂર્ણ સૌર ઉર્જાથી ચાલતું ગામ છે. સૌર ગામ યોજના મહારાષ્ટ્રમાં નવીનીકરણ ઉર્જા, ખાસ કરીને સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે એક સહકારી પહેલ છે. દરેક જિલ્લાના બે ગામોને સંપૂર્ણ સૌર ઉર્જા પૂરી પાડવાની આ યોજના છે. તમને ખબર છે આખા ભારતનું પ્રથમ સો ટકા સંપૂર્ણ સૌર ઉર્જાથી ચાલતું ગામ કયું છે? તમને કોઈ શહેર પૂછે તો મધ્યપ્રદેશનું સાંચી આવશે. તમારે ગામ જણાવવાનું છે જો આવડતું હોય તો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ખેલો ઇન્ડિયા અસ્મિતા યોગાસન લીગ બિહારમાં યોજાઈ. ખેલો ઇન્ડિયા અસ્મિતા યોગાસન લીગનો બિહારના પટનામાં પાટલીપુત્ર ખેલ પરિસર ખાતે આયોજન કરવામાં આવ્યું. બિહાર યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન એ પ્રથમ વખત આનું આયોજન કર્યું. લીગમાં પૂર્વ ઝોનના રાજ્યોમાંથી પાંચસો મહિલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ રાજ્યો બિહાર, ઝારખંડ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, સિક્કિમ, બંગાળ અને ઓડિશા.
આ લીગનું સીધું પ્રસારણ ખેલો ઇન્ડિયા મહિલા લીગની સત્તાવાર યુટ્યુબ ચેનલ પર કરવામાં આવ્યું હતું. બરાબર, તો આ યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન એ છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂનના રોજ મનાવવામાં આવે છે. ગુજરાતમાં તેની રાજ્ય કક્ષાની ઉજવણી કયા સ્થળે કરવામાં આવી, તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવજો. જો મિત્રો તમને ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને ત્યાં પોલ્સ પણ રમવા મળશે. કેન્દ્ર સરકારે યુપીએસસીને રજિસ્ટ્રેશન સમયે ઉમેદવારોની ઓળખ ચકાસવા માટે શેનો ઉપયોગ કરવાની મંજૂરી આપી દીધી છે? તો જવાબ રહેશે આધાર કાર્ડ. શાની? આધાર કાર્ડની. તો કેન્દ્ર સરકારે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનને રજિસ્ટ્રેશન સમયે પરીક્ષાઓના બહુવિધ તબક્કાઓ દરમિયાન ઉમેદવારોની ઓળખ ચકાસવા માટે આધાર કાર્ડનો ઉપયોગ કરવાની મંજૂરી આપી દીધી છે. આ પગલું એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે પંચે ગયા મહિને પ્રોબેશનરી આઈએએસ અધિકારી પૂજા ખેડકરની કામચલાઉ ઉમેદવારી રદ કરી હતી. ખેડકર પર અન્ય લોકોના ઉપરાંત દિવ્યાંગતા અને અન્ય પછાત વર્ગ કે ઓબીસી કોટાનો દુરુપયોગ કરવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. યુપીએસસીને વન ટાઈમ રજિસ્ટ્રેશન પોર્ટલ પર નોંધણી સમયે અને પરીક્ષા ભરતી કસોટીના વિવિધ તબક્કાઓની ઉમેદવારોની ઓળખ ચકાસણી માટે સ્વૈચ્છિક ધોરણે પ્રમાણીકરણ કરવાની પરવાનગી છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન, તમને ખબર જ છે બધાને, ઓગણીસો છવ્વીસમાં એની સ્થાપના થઈ. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. તમારા માટે પ્રશ્ન, એના ચેરમેન નવા આવ્યા છે, એ પણ મહિલા છે. શું નામ છે એમનું? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. આફ્રિકાના સૌથી ઊંચા શિખર માઉન્ટ કિલીમાંજારો પર ચડનાર દુનિયાનો દુનિયાનો નહીં સોરી એશિયાનો સૌથી નાનો બાળક કયા રાજ્યનો છે? તો આપણા ભારતમાં પંજાબનો છે. જોઈ લઈએ આપણે એમના વિશે. તો પંજાબના રોપડ જિલ્લાના પાંચ વર્ષનો છોકરો છે, બરાબર છે, અને એમનું નામ છે તેગબીર સિંહ. આફ્રિકાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ કિલીમાંજારો, તો માઉન્ટ કિલીમાંજારો એ ચડીને એશિયાનો સૌથી નાનો બાળક તરીકે એનો રેકોર્ડ કર્યો છે. આ શિખર રહ્યું એ તાન્ઝાનિયામાં ઓગણીસ હજાર ત્રણસો એકતાલીસ ફૂટની ઊંચાઈ આવેલું છે. તેગબીર સિંઘે સર્બિયાના ઓગ્નનઝેલ ઝિકવો ઝિકવોવિકનો રેકોર્ડ તોડ્યો, જેમણે ગયા વર્ષે છ ઓગસ્ટના રોજ પાંચ વર્ષની ઉંમરે માઉન્ટ કિલીમાંજારો શેર કર્યું હતું.
વાપીના ચોસઠ વર્ષીય કાંતિભાઈ પટેલ આફ્રિકાના સૌથી ઊંચા અને અતિ કઠિન ગણાતા કિલીમાંજારો શિખર પર પંદરમી ઓગસ્ટના દિવસે તિરંગો ફરકાવ્યો અને ચોસઠ વર્ષે આ શિખર સર કરનાર સૌપ્રથમ ગુજરાતી સિનિયર સિટીઝન હોવાની ઉપલબ્ધતા હાંસિલ કરી છે. કાંતિભાઈ ભારતના ચોથા વૃદ્ધ વ્યક્તિ બન્યા જેમણે કિલીમાંજારો શહેર. તમને ખબર છે કિલીમાંજારો કયા દેશમાં આવેલું છે? તાન્ઝાનિયા. ક્યાં આવેલું છે? તાન્ઝાનિયા. આ પર્વતની ટોચ પર પહોંચતા બોતેર કિલોમીટરનું ટ્રેકિંગ કરવું પડે, એના માટે છ દિવસ લાગે છે. બરાબર. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું શિખર છે નેપાળમાં, જેનું નામ છે માઉન્ટ એવરેસ્ટ. તમારે કહેવાનું છે એની હાઇટ કેટલી છે, મીટરમાં જણાવો. રાજ્યની સહકારી બેંકોમાં અત્યાર સુધી અંદાજે બાવીસ લાખ નવા ખાતા ખોલવામાં આવ્યા છે. આ ખાતાઓમાં છ હજાર પાંચસો કરોડ રૂપિયાની થાપણ જમા થઈ છે એમ સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ વિધાનસભા ગૃહમાં માહિતી આપી. બનાસકાંઠામાં પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સહકારી મંડળીઓના ખાતા જિલ્લા સહકારી બેંકમાં ખાતા ખોલવા માટે સમજૂતી કરવામાં આવી છે, જે હેઠળ એપ્રિલ બે હજાર ત્રેવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં બનાસકાંઠામાં કુલ છસો સોળ દૂધ મંડળીઓના નવા ખાતા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ખોલાયા છે. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત બનાસકાંઠા અને પંચમહાલ આ બંને જિલ્લામાં એક વર્ષમાં અંદાજે ચાર લાખ નવા ખાતા ખુલ્યા છે, ચાર લાખ, જેમાં એક હજાર બસો કરોડ રૂપિયાની થાપણ પણ છે. દરેક ગામની અંદર માઇક્રો એટીએમના લક્ષ્યાંક સામે સાત હજારથી સાત હજાર આઠસોથી વધુ માઇક્રો એટીએમ પણ કાર્યરત છે. ગુજરાતના સહકાર મંત્રી તમને ખબર પડી ગઈ છે, જગદીશ વિશ્વકર્મા. કેન્દ્રમાં છે ગૃહમંત્રી છે જે હાલમાં આપણા એ અમિત શાહ. તમારા માટે પ્રશ્ન છે, સહકાર દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં આન્સર જણાવો જો તમને આન્સર આવડતો હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે રાજવિંદરસિંહ ભાટી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. રાજવિંદરસિંહ ભાટી. તમને ખ્યાલ હોય તો ગઈકાલે આપણે ભણ્યા હતા કે શ્રી બી શ્રીનિવાસન એ ડિરેક્ટર જનરલ બન્યા કયા દળના? તમને ખબર છે કે સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ અંતર્ગત સાત દળો આવે છે, એમાંથી કયા દળના બી શ્રીનિવાસન છે એ ડીજી અથવા તો મહાનિર્દેશક બન્યા? જવાબ આવડે તો લખો કમેન્ટમાં. તો બિહાર પોલીસ મહાનિર્દેશક બિહારના ડીજીપી છે રાજવિંદરસિંહ ભાટી. એમને કેન્દ્રીય કેબિનેટની નિમણૂક સમિતિ દ્વારા જારી કરાયેલા સૂચના અનુસાર સીઆઈએસએફ સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના ડીજી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. તેઓ ઓગણીસો નેવુંની બેચના ભારતીય પોલીસ સેવા અધિકારી છે. તેમનો કાર્યકાળ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અને તેમની નિવૃત્તિ સુધી અથવા તો આગળના આદેશો છે ત્યાં સુધી. બીજું પણ યાદ રાખજો, ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ, એમાં આ ઇન્ડો ટિબેટન બોર્ડર પોલીસના ઓગણીસો સત્તાણુંની બેચના વરિષ્ઠ અધિકારી સંજીવ રૈના, એમને આઈટીબીપીના એડિશનલ ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તે ભારત ચીન વાસ્તવિક નિયંત્રણ રેખા એલએસી, તો એલએસી પરના દળોની દેખરેખ માટે ખાસ જવાબદાર હશે. આઈટીબીપીના ઇતિહાસમાં આ ઉચ્ચ હોદ્દા સુધી પહોંચનારા ભારતીય પોલીસ સેવા અધિકારી તરીકે તેઓ બીજા છે. C I S F Central Industrial Security Force, જો એની આપણે વાત કરીએ તો સીઆઈએસએફની સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ, આઈટીબીપીની ઓગણીસો ને બાસઠમાં. સીઆઈએસએફ છે, બરાબર છે, ઓગણીસો ઓગણસિત્તેરમાં, આટલું યાદ રાખજો. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. બાયો મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવા માટે બાયો ઈ થ્રી નીતિને મંજૂરી આપવામાં આવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે બાયોટેકનોલોજીના વિભાગના હાઈ પરફોર્મન્સ બાયો મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવા માટે Bio E three, biotechnology for economy, environment and empowerment, એ નીતિના પ્રસ્તાવને મંજૂરી આપી હતી. બાયો થ્રી નીતિની મુખ્ય વિશેષતાઓમાં સંશોધન અને વિકાસ અને તમામ વિષયોના ક્ષેત્રમાં ઉદ્યોગ સાહસિકતાને નવીનતા સંચાલિત ટેકો આપવાનો છે. આનાથી બાયો મેન્યુફેક્ચરિંગ અને બાયો એઆઈ કેન્દ્રોની સ્થાપના કરીને ટેકનોલોજીના વિકાસ અને વ્યાપારીકરણને વેગ મળશે. ગ્રીન ગ્રોથના રિજનરેટિવ બાયો ઇકોનોમી મોડલ્સને પ્રાથમિકતા આપવાની સાથે આ નીતિ ભારતના કુશળ કાર્યબળને વિસ્તરણને સરળ બનાવશે, રોજગારીના સર્જનની અંદર પણ વૃદ્ધિ પ્રદાન કરશે. બરાબર, તો આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી સંવિધાનના કયા અનુચ્છેદની વડી અદાલતને રીટ સ્વીકારવાની હુકુમત પ્રાપ્ત છે? કયા અનુચ્છેદ અંતર્ગત?
બસો ને છવ્વીસ. સંઘના હિસાબોને લગતા કોમ્પ્યુટર કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલના અહેવાલ કોને સુપ્રત કરવામાં આવે છે? તો ભાઈ, રાષ્ટ્રપતિને જ આપવામાં આવે ને. રાષ્ટ્રપતિ શાસન હેઠળનું રાજ્યનું અંદાજપત્ર ક્યાં રજૂ કરવામાં આવે? તો લોકસભામાં રજૂ થાય છે. ભારતના બંધારણમાં અસ્પૃશ્યતા નિવારણની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? અનુચ્છેદ સત્તર. વટ વટહુકમ કરવાની સત્તા કોની પાસે છે? અહીંયા લખ્યું તો આમાંથી રાજ્યપાલ આવશે, બાકી રાષ્ટ્રપતિ લખ્યું તો રાષ્ટ્રપતિ પણ આવે. રાજ્યપાલ માટે બસો તેર અનુચ્છેદ, રાષ્ટ્રપતિ માટે એકસો ત્રેવીસ અનુચ્છેદ છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઇન્ડિયા I N x જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે એ ક્યાં આવેલું છે? તો GIFT City, Gandhinagar, International Bullion Exchange, બરાબર. ગુજરાતમાં ઘઉંનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો અમદાવાદમાં. તમને પૂછે વાવેતર કયા જિલ્લામાં વધારે થાય? મહેસાણામાં. ફ્લોરસ્પાર એના ઉત્પાદનની બાબતમાં ગુજરાત અંડ એશિયા ખંડમાં કેટલામાં નંબર પર છે? તો નંબર વન પર છે. ઓપલ પેટ્રોકેમિકલ જે હાલમાં રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું તે કયા સ્થળે આવેલું છે? દહેજ, ભરૂચ દહેજ. બનાસકાંઠા જિલ્લામાં મળતું નીચેનું કયું ખનિજ સિરામિક ઉદ્યોગમાં ટાઇલ્સ પર ચમક લાવવા માટે વપરાય છે? તો શું આવશે? વુલેસ્ટોનાઇટ. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ભક્ત કવિ નરસિંહ મહેતા આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી? તો જુનાગઢ આવશે, જુનાગઢમાં. સેકન્ડ પ્રશ્ન, કોણ ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના નવા ચેરમેન બન્યા? જય શાહ બન્યા છે, અમિત શાહના દીકરા. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, સાયબર ફ્રોડની અંદર સમગ્ર ભારતની અંદર ગુજરાત કેટલામાં નંબર પર? ત્રીજા નંબર પર. પ્રથમ નંબર પર કયું છે? ઉત્તર પ્રદેશ. સેકન્ડ પ્રશ્ન, મોઢેરા જે છે, મોઢેરા, મોઢેરાનું સૂર્ય મંદિર આવ્યું ને, એ મોઢેરા મહેસાણા જિલ્લાનું ગામ, તો એ આપણા ભારતની અંદર પ્રથમ સો ટકા સૌર ઉર્જા ઉર્જા સંચાલિત સોલર વિલેજ છે. ત્રીજો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે એકવીસમી જૂને મનાવવામાં આવે છે એની રાજ્ય કક્ષાની ઉજવણી આપણા ગુજરાતમાં નડાબેટ બનાસકાંઠા ખાતે થઈ. ચોથો પ્રશ્ન, યુપીએસસીના નવા જે ચેરમેન બન્યા છે, જે મહિલા છે, શું નામ છે એમનું? તો યાદ રાખજો, પ્રીતિ સુદાન.
પાંચમા નંબરનો પ્રશ્ન, વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું શિખર જેને કહેવાય છે માઉન્ટ એવરેસ્ટ. માઉન્ટ એવરેસ્ટની હાઇટ કેટલી છે મીટરમાં? આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી, આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી મીટર. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સહકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આ કેટલામાં? સાતમા નંબરનો છે, છઠ્ઠા નંબરનો છે, છઠ્ઠા નંબરનો. તો જુલાઈ મહિનાનો પહેલો શનિવાર. સાતમો પ્રશ્ન હતો, બી શ્રીનિવાસન નેશનલ સિક્યુરિટી ગાર્ડના ડિરેક્ટર જનરલ બન્યા, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ભક્ત કવિ નરસિંહ મહેતા આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે? ઓહો, આ તો પ્રશ્નો બદલવાના રહી ગયા છે, એના એ જ પ્રશ્નો છે. ઓકે, ચલો તમારા માટે નવા બે પ્રશ્નો તમને કહી દઉં, જીકેના છે. બીસીસીઆઈના હાલના અધ્યક્ષ કોણ છે અને નીતિ આયોગ એના અધ્યક્ષ કોણ હોય? કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.